કેમ છો બાળકો, મજામાં? આજે આપણે ફરી ABCD પ્રશ્નપત્ર પૂર્ણ કરી પ્રશ્નપત્ર ઈની અંદર સેટના ક્લાસની અંદર મળ્યા છીએ. વિભાગ ગણિત, પ્રશ્ન ક્રમાંક 31થી 40 સુધી ભાગ એકમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. તમને અગાઉના પેપરના સોલ્યુશનના વિડીયો ગમ્યા જ હશે અને લાઈક પણ કર્યા હશે, ન કર્યા હોય તો કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી હશે અને જો બાકી હોય તમારે અથવા તમારા મિત્રોને તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને હવે આપણે શરૂઆત કરીએ છીએ ભાગ 1 પ્રશ્નપત્ર ઈનું સોલ્યુશન. ઓકે, પ્રશ્ન નંબર 31, બળદગાડું એક ફેરામાં 125 કિલોગ્રામ ઘાસનું વજન વહન કરે છે. આ આપણે આ ક્લુ વર્ડ છે, એક ફેરામાં 125 કિલોગ્રામ, તો એક ટન ઘાસનું વહન માટે કેટલા ફેરા કરવા પડશે? તો અહીંયા ઓપ્શન આપેલા, પરંતુ સૌથી પહેલાં આપણને એ ખબર પડવી જોઈએ કે એક ટન એટલે કેટલું ઘાસ, એ ઘાસના વહન માટે કેટલા ફેરા કરવા પડે. તો આપણે જાણીએ છીએ કે એક ટન બરાબર 1000 કિલોગ્રામ, 1000 કિલોગ્રામ. એનો મતલબ કે 125 કિલોગ્રામ માટે એક ફેરો, તો 1000 કિલોગ્રામ માટે કેટલો ફેરા, એ પણ રીતે કરી શકીએ. ડાયરેક્ટ સૂત્ર મૂકીએ તો પણ મૂકી શકીએ કે કેટલા ફેરા, કેટલા ફેરા. તો એની અંદર 1000 કિલોગ્રામ ભાગ્યા એક ફેરાનું વજન, એક ફેરાનું વજન. તો અહીંયા 1000 કિલોગ્રામ, એક ફેરાનું વજન કેટલું છે? 125. તો 125 વડે ભાગશો એટલે કે 8 ફેરા આવશે. કેટલા? 8 ફેરા. ના ફાવે તો બાજુમાં 125 કરવાનું, 125ના દુ 250, અને એ રીતના જેમ જેમ આગળ વધશો એટલે 125 અઠ્ઠા 1000 તમને જવાબ મળી જશે. અહીંયા 8 ફેરા આપણને જવાબ શેમાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર. ક્લિયર? પ્રશ્ન નંબર 32, વિરાજ પાસે 320 રૂપિયા છે. તેણે પાંચમા ભાગના રૂપિયા ખર્ચી સફરજન ખરીદ્યા, બાકીના 4 પંચમાંશ ભાગના રૂપિયાથી દ્રાક્ષ ખરીદી. તો તેણે દ્રાક્ષ પાછળ કેટલા રૂપિયાનો ખર્ચ કર્યો? જો રકમ કેવડી મોટી, પરંતુ દાખલો બિલકુલ સહેલો. શું કહે છે કે તેણે દ્રાક્ષ પાછળ કેટલા રૂપિયા, તો બાકીના 4 પંચમાંશ ભાગની દ્રાક્ષ ખરીદી એવો કહે છે. તો કુલ રૂપિયાના 4 પંચમાંશ ભાગ. તો આપણે સીધી વાત કરીએ તો દ્રાક્ષના કેટલા રૂપિયા?
દ્રાક્ષના રૂપિયા બરાબર કુલ રૂપિયા ગુણ્યા દ્રાક્ષનો ભાગ. ઓકે, તો કુલ રૂપિયા આપણી પાસે કેટલા હતા? 320 રૂપિયા. 320 ગુણ્યા દ્રાક્ષનો ભાગ કેટલો? તો 4 પંચમાંશ. શબ્દોમાં લખેલું છે, આપણે અંકોમાં લખીએ 4 પંચમાંશ. હવે 4 પંચમાંશ અહીંયા આવે તો સૌથી પહેલો તમે જોઈ શકો છો 320 ગુણ્યા 4 કરી ભાગ્યા 5 પણ કરી શકો છો, ડાયરેક્ટ 320 ભાગ્યા 5 પણ કરી શકો છો. તો આપણે અહીંયા 320 ભાગ્યા 5 કરીએ. 320 ભાગ્યા 5 કેમ? 5ની વિભાજ્યતાની કસોટી મુજબ અહીંયા પાછળ શૂન્ય આવે છે એકમના સ્થાનમાં, એટલે એને 5 વડે ભાગી શકાશે. 6 પંચો 30, 0 2 વધશે, 0 નીચે આવીશું એટલે કે 20, 5 ચોક 20, 0 0, જવાબ આવ્યો 64. તો અહીંયા 64 ગુણ્યા 4, 64 ગુણ્યા 4. તો હવે આ બંનેનો ગુણાકાર, ચોકે ચોકે 16, 16નો પડે છકડો વધી આવી 1, 6 ચોક 24, 24 ને 1 25. આ આપણો જવાબ આવી ગયો 256. તો 256 રૂપિયા દ્રાક્ષનો ખર્ચ થયો હશે. તો અહીંયા ક્યાં જવાબ મળે છે? તો જવાબ નંબર ડી ની અંદર આપણને મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 33, નીચેનામાંથી સૌથી ઓછા ખૂણા ધરાવતો વિકલ્પ પસંદ કરો. આપણી પાસે 4 વિકલ્પ છે, 4 મૂળાક્ષરો લખેલા છે અંગ્રેજીમાં, આલ્ફાબેટ લખેલા છે, એમાંથી સૌથી ઓછા ખૂણા ધરાવતો. ગઈ વખતે આપણે એક પેપરમાં પ્રશ્ન જોઈ ગયા કે સૌથી વધુ ખૂણા ધરાવતો આલ્ફાબેટ કયો છે એ શોધવાનો હતો. અહીં આપણે જોઈએ છીએ, જો એચની અંદર આ 1 2 3 અને 4, આમાં 4 ખૂણા, આની અંદર 1 2 અને 3 ખૂણા, આમાં 3, આમાં પણ આપણે વાત કરીએ તો 3 ખૂણા અને અહીં ટીની અંદર 1 અને 2. તો સૌથી ઓછા ખૂણા ધરાવતો કોણ? તો જવાબ નંબર ટી. અને અહીં માટે આપણને વિકલ્પનો જે પસંદ કરવાનો જે પસંદગીનો વિકલ્પ આપણને મળી જાય છે વિકલ્પ નંબર ડી. ઓકે, પ્રશ્ન નંબર 34, જ્યારે ઘડિયાળમાં સાંજના 8 કલાક અને 15 મિનિટ વાગી રહ્યા હોય તો તેમાં કયો ખૂણો રચાય છે? સુરેખકોણ, ગુરુકોણ, લઘુકોણ, કાટકોણ? તો આપણે બેટા અહીંયા શું કરવું પડશે? આપણે ઘડિયાળનું એક મોડલ દોરવું પડશે અને એની અંદર વિચારવું પડશે. તો હું અહીંયા એક ઘડિયાળ દોરું છું. જો અહીંયા 12 હશે, અહીંયા 3 હશે, અહીં 6 હશે અને અહીં 9 હશે અને અહીં વચ્ચે 7 અને 8 હશે, અહીં વચ્ચે એના કાંટા હશે. તો અહીં આગળ કહે છે કે 8 અને 15 વાગી રહ્યા. તો આપણે જાણીએ છીએ કે 1 અને 2 આટલો જે ખૂણો છે એટલે 15 મિનિટનો ખૂણો થાય. 8:15 વાગે તો કલાક કાંટો અહીં હશે અને જ્યારે મિનિટ કાંટો અહીં હશે. તો આ બંને વચ્ચેનો ખૂણો કયો ખૂણોની રચના થાય છે? આ ખૂણાની રચના તો તમે જોઈ શકો છો કે આ ખૂણો કયો રચના થાય છે આ ત્રણમાંથી, તો આ ગુરુકોણ આપણને મળે છે, એટલે કે 90 ડિગ્રી કરતો વધારે, 90 અંશ કરતો વધારે. આપણો સાચો વિકલ્પ વિકલ્પ નંબર બી છે. ઓકે, પ્રશ્ન નંબર 35. એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે, એટલે કે ચોરસની જે પરિમિતિ છે એ જ લંબચોરસની. જો ચોરસની બાજુનું માપ 45 સેન્ટીમીટર અને લંબચોરસની લંબાઈ 50 સેન્ટીમીટર હોય તો લંબચોરસની પહોળાઈ કેટલી? જો આપણે પરિમિતિ જાણતા હોઈએ તો પહોળાઈ જાણવી હોય તો પરિમિતિ લંબચોરસની આપેલી હોત તો આપણે સીધે સીધું પરિમિતિનું સૂત્ર મૂકી અને પહોળાઈ જાણી શકાય. પરંતુ અહીં લંબચોરસની પરિમિતિ માટે પહોળાઈનું માપ આપેલું નથી, તો એ માપ કેવી રીતે મેળવવું? તો એ માપ આપણે સૌથી પહેલા ચોરસની પરિમિતિ શોધીશું, એટલે કે લંબચોરસની પરિમિતિ એની સમાન છે, એટલે આપણને લંબચોરસની પરિમિતિ ઓટોમેટિક મળી જશે અને એના આધારે આપણે પહોળાઈ શોધીશું. તો સૌથી પહેલા અહીંયા બાજુમાં અહીંયા લખું છું ચોરસની પરિમિતિ. ચોરસની પરિમિતિ. તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? 4 ગુણ્યા લંબાઈ, 4 ગુણ્યા લંબાઈ. 4 વખત એની લંબાઈ કરો એટલે ચોરસની પેરામીટર્સ આપણને મળી જાય. 4 ગુણ્યા લંબાઈ કેટલી આપેલી છે ભાઈ? બાજુનું માપ 45 સેન્ટીમીટર, તો 45, તો બંનેનો ગુણાકાર કરીશું. 4 પંચા 20ની પડી 0, વધી આવી 2, ચોકે ચોકે 16, 16 ને 2 18, 18 સેન્ટીમીટર પરિમિતિ છે. માટે આપણે ચોરસ શબ્દ લગાવતા નથી, માત્ર સેન્ટીમીટર. તો આપણે જાણીએ છીએ આ લંબચોરસની પણ સેમ ટુ સેમ થશે. લંબચોરસની પરિમિતિ બરાબર 180 સેન્ટીમીટર આપણને મળી ગયું ભાઈ. તો હવે શું શોધવાનું છે? લંબચોરસની પરિમિતિ મળી ગઈ, લંબચોરસની લંબાઈ મળી ગઈ, તો એની પહોળાઈ મળી જશે ઓટોમેટિક. તો બાજુમાં આપણે શોધીએ અહીંયા લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, આવું આપણે સૂત્ર જાણીએ છીએ. તો આ સૂત્રના આધારે અંદર એપ્લાય કરીએ તો 2 ગુણ્યા લંબાઈ આપણને આપેલી છે 50 સેન્ટીમીટર વત્તા પહોળાઈ એમના એમ, અને પરિમિતિ આપણે શોધી 180 સેન્ટીમીટર એટલે મૂકી દીધી. હવે આપણે જોઈએ તો આ 180 સેન્ટીમીટરને આપણે વાત કરી તો સૌથી પહેલા 180 સેન્ટીમીટર આ બાજુ રાખીશું અને આ બંનેનું વિભાજન કરીશું. બેનો ગુણાકાર 50 જોડે પણ થશે અને બેનો ગુણાકાર પહોળાઈ જોડે પણ થશે. બરાબર? જો કૌંસ છોડીએ છીએ તો 2 ગુણ્યા 50 થશે વત્તા 2 ગુણ્યા પહોળાઈ થશે. બરાબર ધ્યાન આપજો. માટે હું તમને ડિટેલ્સમાં લઈ જાઉં છું એક એક સ્ટેપ, જેથી કરીને તમે સમજી શકો. અહીં 100 પણ થશે વત્તા 2 પહોળાઈ. આની એક બીજી પણ રીત છે, એ રીત હું આની સાથે સાથે તમને શીખવીશ. બંને રીતે હું તમારો ઉપયોગ કહું છું. તો હવે 180 આ બાજુ આવશે એટલે કે બાદ થઈ જશે, બાદ બાકી બની જશે અને 2 પહોળાઈ. તો માત્ર 80 વધશે, 2 પહોળાઈ. 2 ગુણાકારમાં છે જે આ બાજુ જશે એટલે કે ભાગાકાર બની જશે. 80 ભાગ્યા 2 બરાબર પહોળાઈ. તો જવાબ આવશે 40 પહોળાઈ. એક આ રીતે પણ કરી શકાય. આપણને જવાબ મળી જાય છે વિકલ્પ નંબર એની અંદર. હવે બીજી રીત વાત કરું છું, આટલેથી જ બદલાશે. બરાબર જોજો, આટલેથી જ બદલાશે. આટલે સુધી આપણે જાણીએ છીએ. હવે એની બીજી રીત, બીજી રીતમાં અહીંયા બે ગુણાકારમાં જે આપેલા છે એ બે ગુણાકાર આ બાજુ આપણે લઈ જઈશું તો શું બની જશે? ભાગાકાર બની જશે. માટે 180 ભાગ્યા 2, 180 ભાગ્યા 2 બરાબર શું વધશે આ બાજુ? 50 વત્તા પહોળાઈ. હવે 180 ભાગ્યા 2 એટલે કે 180ના બે ભાગ કરીશું એટલે શું જવાબ આવશે? 90. 90 બરાબર 50 વત્તા પહોળાઈ. હવે આ 50 વત્તાકારમાં છે જે આ બાજુ લાવીશું એટલે શું બની જશે? 90 ઓછા 50 એટલે કે બાદ બાકી થઈ જશે. ઓકે, આ બાજુ પહોળાઈ વધશે અને સીધો 90માંથી 50 જાય એટલે શું વધે? 40 બરાબર પહોળાઈ. આ રીતે પણ આપણે એનો જવાબ લાવી શકીએ છીએ. એટલે કે બંને રીતો આપણને આવડતી હોવી જોઈએ. આ દાખલો લાગે છે થોડો અઘરો, પરંતુ તમે વારંવાર પ્રેક્ટિસ કરશો, વારંવાર વિડીયો જોશો એટલે તમને ઓટોમેટિકલી ખબર પડી જશે. ઓકે, પ્રશ્ન નંબર 36, 7 સેન્ટીમીટર લંબાઈ ધરાવતા ચાર ચોરસનું ક્ષેત્રફળ. પ્રશ્ન બરાબર સમજજો બેટા. અને આ ચાર ચોરસને પાસ પાસે ગોઠવીને બનાવવામાં આવતા મોટા ચોરસનું ક્ષેત્રફળમાં શું તફાવત? બંનેનું ક્ષેત્રફળ શોધવાનું કેવી રીતે? તો બરાબર ધ્યાનથી જુઓ, 7 સેન્ટીમીટર લંબાઈ ધરાવતા ચાર ચોરસ. હું અહીંયા ચાર ચોરસ દોરું છું.
7, 1, 2, 3 અને 4. એ જ રીતે અહીંયા બીજો પ્રશ્ન કર્યો છે કે આ ચાર ચોરસને પાસ પાસે ગોઠવીને બનાવવામાં આવતા મોટો ચોરસ. તો મોટો ચોરસ કેવી રીતે બનશે? તો જો એ આના હું ચાર ચોરસ કરી દઉં, ચાર ચોરસ ગોઠવાઈ ગયા. તો આ બંનેના ક્ષેત્રફળનો તફાવત શું હશે એની વાત કરીએ તો એનું માપ લખીએ આપણે. તો અહીંયા કહે કે આમ 7 સેન્ટીમીટર અને આમ પણ 7 સેન્ટીમીટર. તો એકનું ક્ષેત્રફળનું આપણું સૂત્ર શું થશે? ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા લંબાઈ. તો 7 ગુણ્યા 7 બરાબર 49. આ એકનું 49, બીજાનું 49, ત્રીજાનું 49 અને આનું પણ 49. તો આવા 49 વાળા કેટલા? તો ચાર ચોરસ. તો 9 ચોક 36 નો પડે છગડો વધી આવી 3 16 અને 3 96, 196 ચોરસ સેન્ટીમીટર આનો તફાવત. હવે આની વાત કરીએ તો આપણે મોટો ચોરસ બનાવી દીધો, પાસ પાસે ગોઠવી. આ જ ચાર ચોરસનો ઉપયોગ કરવાનો હતો તો ગોઠવી દીધો. તો હવે આનું જોજો બરાબર ક્ષેત્રફળ. તો આ બંનેનું ભેગું કરીએ, 7 ને 7 કેટલું થઈ ગયું છે ભાઈ? 14. અને આ બાજુ પણ 7 ને 7 કેટલું થઈ ગયું છે? 14. તો આનું પણ આપણે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર 14 ગુણ્યા 14. તો 14નો વર્ગ શું થાય એ આપણે જાણીએ છીએ. ના ફાવે તો બાજુમાં ગુણાકાર કરી દેવાનો. ગુણાકાર કરીશું એટલે જવાબ આવશે 196 ચોરસ સેન્ટીમીટર. તો બંનેનું ક્ષેત્રફળ કેવું આવ્યું? સરખું આવ્યું. તો ઓપ્શન કયો સાચો ગણાશે આપણો વિકલ્પ? નાના ચોરસના ક્ષેત્રફળથી બમણું થશે તો ના, ક્ષેત્રફળથી 4 ગણું થશે ના, નાના ચોરસના ક્ષેત્રફળથી 8 ગણું થશે ના, ક્ષેત્રફળમાં કોઈ ફેરફાર થશે નહીં. તો હા, ક્ષેત્રફળમાં કોઈ ફેરફાર થશે નહીં. ઓકે, ક્લિયર એકદમ? પ્રશ્ન નંબર 37. એક ટાંકીને પૂરી ભરતો 90 લીટર પાણી આવે છે, તેમાંથી 7/10 ભાગ પાણીથી ભરેલો છે. કેપેસિટી 90 લીટરની છે, પણ ભરેલું તો કેટલું? 7/10 ભાગ ભરેલો છે. જો ટોકીનો 5/7 ભાગ કાઢી લેવામાં આવે, બરાબર સમજો, 5/7 ભાગ કાઢી લેવાનો, તો કાઢી શેમાંથી લેવાનું? ભરેલું હોય એમાંથી કાઢી લેવાનું. તો ટાંકીને ફરી પૂરી ભરવા માટે કેટલું વધુ પાણી જોઈશે? તો સૌથી પહેલાં આપણે એમાં ત્રણ પ્રોસેસ કરવી પડશે. ભરેલો ભાગ શોધીશું, ભરેલામાંથી કાઢી લેવાનો ભાગ શોધીશું, પછી બચેલો ભાગ શોધીશું, એટલે આપણને ઓટોમેટિક ખબર પડી જશે કે હવે કેટલું જોઈએ છે. તો સૌથી પહેલો ભરેલો આપણે ગણીએ. ભરેલો ભાગ બરાબર કુલ ક્ષમતા ગુણ્યા ભાગ, જે 7 દશાંશ ભાગ ભરેલો છે. કુલ ક્ષમતા કેટલી છે? 90 લીટર. તો 90 ગુણ્યા 7 દશાંશ, તો અહીંયા 0 0 કટ થઈ ગયું, 9 સીતો 63, 63 લીટર પાણી ભરેલું છે ભાઈ, 63 લીટર પાણી ભરેલું. તો હવે આ ભરેલા પાણીમાંથી કાઢી લેવાનું, 63 લીટરમાંથી કાઢી લેવાનું. કેટલું કાઢી લેવાનું? 5 સપ્તમાંશ કાઢી લીધેલ પાણી. તો ભરેલું પાણી ગુણ્યા એનો ભાગ. ભરેલું પાણી કેટલું છે? તો 63 લીટર આપણે શોધી કાઢ્યું. 63 લીટર ગુણ્યા એમાંથી કાઢી કેટલા લેવાનું? તો 5 સપ્તમાંશ, 5 સપ્તમાંશ કાઢી લીધું ભાઈ. કેટલા સીતો 63? તો 9 સીતો 63. તો અહીંયા સીધું જ કટ થઈ જશે 9. તો 9 પંચા 45, 45 લીટર કાઢી લીધું, 45 લીટર પાણી કાઢી લીધું. 90 લીટરમાંથી 45 લીટર પાણી કાઢી લો તો બાકી શું વધશે? કેટલો ભાગ? ફરીવાર એને પાછું જો 45 લીટર પાણી કાઢી લીધું, 90 લીટર પાણી અંદર ભરવું હશે તો આપણે કેટલું કરવું પડશે? તો શરૂઆત કરીએ પાછી. હવે ટાંકીને પૂરી ભરવા માટે તેમાં કેટલું વધુ પાણી જોઈશે? ટાંકીમાં ભરેલું કેટલું હતું? 90 લીટર. એટલે ટાંકીમાં બચેલું પાણી શોધવું હોય તો પણ આપણે શોધી શકીએ છીએ. બે રીત છે. તો અહીંયા ડાયરેક્ટ આપણે લખીશું, ટાંકીને પૂરેપૂરી ભરવા જોઈતું પાણી બરાબર એની કેપેસિટી 90 લીટર ઓછા 90 લીટર ઓછા કાઢી લીધેલું પાણી કેટલું? 45 લીટર. આમ જોવા જઈએ તો ભરેલું પાણી હતું, એમાંથી બચેલું પાણી અંદર હશે, એટલે આપણે અહીંયા રોંગ થઈશું. ફરીવાર જોઈએ, ભરેલું પાણી ઓછા કાઢી લીધેલું. તો ભરેલું પાણી કેટલું હતું? 63 લીટર. એમાંથી 45 લીટર પાણી કાઢી લીધું તો બચ્યું કેટલું? તો 63માંથી 45 જાય એટલે આપણને અંદર 18 લીટર પાણી બચ્યું હશે. અહીં યાદ રાખજો, 63 લીટરમાંથી 45 લીટર પાણી કાઢી નાખવાનું. તો આ કાઢી નાખીશું એટલે બચશે કેટલું ભાઈ? 18 લીટર પાણી અંદર બચેલું હશે, 18 લીટર બચેલું હશે.
હવે 90 લીટરની કેપેસિટી અને 18 લીટર અંદર પડ્યું છે, તો ખૂટતું કેટલું? તો અહીંયા ખૂટતું પાણી બરાબર 90 લીટર ઓછા 18 લીટર એ છે જ અંદર, તો બાકી વધ્યું કેટલું? 72 લીટર. આટલું પાણી નાખીએ એટલે ફરીવાર ટાંકી પાછી ભરાઈ જાય. તો અહીં આગળ આપણને ઓપ્શન કયો જવાબ મળી જાય છે? જવાબ નંબર બી. તેમ છતાંય ફરી એકવાર સમજાવું છું શું કહેવા માંગે. ટાંકીને પૂરેપૂરી ભરતો 90 લીટર પાણી આવે છે, કેપેસિટી 90 લીટરની, એમાંથી 7/10 ભાગ પાણીથી ભરેલો છે, તો આપણે ભરેલો શોધ્યો 63 લીટર. જો ટાંકીનો 5/7 ભાગ કાઢી લેવામાં આવે તો, એટલે કે 5/7 એટલે કે 63 લીટર પાણી છે એમાંથી 5/7 કાઢી લઈએ તો કેટલું વધ્યું? કાઢી નાખ્યું આપણે 45 લીટર. 63માંથી 45 ગયા તો વધ્યું કેટલું? તો વધેલું પાણી આપણે અહીંયા શોધ્યું, બચેલું 18 લીટર. બચેલું પાણી શોધ્યું આપણે 18 લીટર, અને 18 લીટર વધ્યું. પછી કે તો ટોંકીને પૂરી ભરવા માટે કેટલું વધુ પાણી જોઈશે? હવે ફરી પાછી 90 લીટર કરી દેવી, 18 લીટર પડી જાય 90 લીટર કરી દેવી, તો આપણે શોધ્યું કે 72 લીટર જોઈશે. ઓકે, પ્રશ્ન નંબર 38, કયા બે પૂર્ણાંકોની વચ્ચે અપૂર્ણાંક 3/8 આવેલો? 3/8 દેખાવમાં એકદમ સહેલો દાખલો છે, સમજવામાં થોડો ભારે. કેવી રીતે? તો અહીંયા સમજવાનું એ છે કે 3/8, 3/8 અને આ રીતના પણ લખી શકાય 3/8. તો અહીંયા ભાગાકાર કરવાનો, હોશિયાર છોકરા તરત જ આનો જવાબ આપી દે, પણ કેવી રીતે? તો અહીં જુઓ, હું ટ્રિક્સ બતાવું છું, સાદી સિમ્પલ, આપણે ભાગાકાર કરતા હોય એ જ રીતે. શું 3ને 8 વડે ભાગી શકાશે? ના. તો શું મૂકવું પડે? 0. ભાગ નથી ચાલતો, તો 8 0 જા 0. જોજો બરાબર, હું ડિટેલ્સમાં ભાગાકાર કરું છું. 3માંથી 0 જાય તો 3ના 3. હવે પોઈન્ટ મૂકી ઉછીની રકમ લાય, 3 0 નીચે ઉતારે તો 30. તો હવે અહીંયા પોઈન્ટ આવી ગયો, તો 8 તરી 24, 8 તરી 24. એ રીતના પણ આપણે આગળ ભાગ ચલાવી શકીએ છીએ. 8 તરી 24. તો અહીં જ્યારે 8 તરી 24 થાય, અહીંથી હું આગળ જતો નથી, પરંતુ અહીં જ માત્ર આપણને જવાબ મળી જાય 0.3. તો 0.3 એટલે શું? કોની વચ્ચે આવશે? 0 અને 1ની વચ્ચે. આપણો જવાબ આવી ગયો તરત જ, વિકલ્પ નંબર એ. હોશિયાર છોકરાઓ યાદ રાખવાનું, જો ઉપર નાની રકમ હોય અને નીચે મોટી રકમ હોય તો 0 થી 1ની વચ્ચે જ જવાબ આવે. ઓકે, પ્રશ્ન નંબર 39, એને એક દૂતીયાંશ ફેરવવાથી કેવો દેખાશે? એક દૂતીયાંશ એટલે સમજી લેવાનું કે એને આખો જ અડધો ફેરવી દેવાનો. અડધો ફેરવી દેતા એનો જવાબ કેવો આવશે? દર્પણ આકૃતિના જેવો. વિકલ્પ નંબર ડીની અંદર એનો જવાબ મળી જાય છે. પ્રશ્ન નંબર 40, જો એક સંખ્યા 5 અને 2 વડે વિભાજ્ય છે તો તે સંખ્યા હંમેશા કોના વડે વિભાજ્ય થશે? તો અહીં 5 એની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે જેના એકમનો અંક 0 અથવા 5 હોય તેને 5 વડે ભાગી શકાય. અને 2નો વિભાજ્યતાની ચાવી શું કહે કે એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તો એને 2 વડે ભાગી શકાય. તમે અહીં જોઈ શકો છો કે 5ના અવયવ વડે, 2ના અવયવ વડે, 8ના અવયવ વડે, 10ના અવયવ વડે, તો કોના અવયવ વડે ભાગી શકાય? તો બહુ સિમ્પલ છે કે બંને સંખ્યાઓ શેમાં આવી જાય? તો બંનેને 0 0 પાછળ હોય એવી સંખ્યાથી વિભાજ્ય છે એના અવયવ વડે. તો એવી કઈ સંખ્યા? તો વિકલ્પ નંબર સીની અંદર 10ના અવયવ વડે એ બંનેને ભાગી શકાય છે. ઓકે, તો હવે આપણે અહીં પ્રશ્નપત્ર ડીના પ્રશ્ન નંબર 31થી 40નો અભ્યાસ કર્યો ભાગ નંબર 1માં, અને હવે ફરીવાર ભાગ 2ની અંદર 41થી 50 સુધીના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી આ પ્રશ્નો આ પેપરની અંદર ક્યાંક અગાઉ કરતાં થોડા નવા છે, તો ફરીવાર એનો મહાવરો કરજો, એકથી વધુ વાર જોઈ અને એનો બરાબર તાળો મેળવજો, જેથી કરીને તમને વધુ સારી સમજણ પડે. અને હવે આપણે ભાગ 2માં મળીશું, ત્યાં સુધી આવજો.